જય સોનલમાં, જય મોગલમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. તો સવારના વાગી ગયા છે 6:30 અને અહીંયા મોટર ચાલુ છે, ઉપર પાણી જાય છે ને એટલે એનો અવાજ આવે છે. અને અમારે નીરવભાઈ અત્યારે સૂતા છે, બાકી બધા ઉઠી ગયા. એક નીરવ સૂતો છે અને એક યુગ સૂતો છે, બાકી બધા ઉઠી ગયા છે. તો આજ જવાનું છે અમરેલી ડાયાલિસિસમાં ભાઈને લઈને. તો હું ને જ્યોતિદાન જાય છીએ અમરેલી. ફાઇનલી જ્યોતિદાનજી આવી ગયા છે. ભાઈ, જય માતાજી.
જય માતાજી.
કેમ છો? રેડી અમરેલી જવા?
એકદમ રેડી.
એકદમ રેડી જોવું ને, જવું જ પડે ને, એમાં તો કઈ હાલે નહીં.
એમાં તો કઈ હાલે નહીં.
તો હાલો જાય.
આવતા નથી.
તૈયાર થઈ જાય ફટાફટ, બસ મોડું થઈ જાય છે વળતા. જય માતાજી. માતાજીની ભભૂતિ લઈને આવ્યા છે મમ્મી સાંડલો કરવા.
જય મોગલમાં.
જય મોગલમાં.
જાઓ ખમા તમને. આજ ગરમી બહુ છે.
ગરમી તો મમ્મી હમણાં રહેવાની છે, આગાહી છે અઠવાડિયામાં રહેવાની ગરમી, પછી વરસાદ થાય. ના, ચશ્મા ને હેલ્મેટ છે ને મારે.
પણ હેલ્મેટ તપી જાય છે વળતા.
હાલો, આમ નીકળીએ, મોડું થાય. જય માતાજી.
જય માતાજી, ખમા તને.
આ મમ્મી સાંડલો કાયમ કરે ભભૂતિનો. હાલો, જય માતાજી.
માં મોજ ને વાહે તમે.
હા. પૂગી ગયા છે અમરેલી સિવિલ હોસ્પિટલે. ભાઈને ડાયાલિસિસમાં મૂકીને હું આવી ગયો છું ઘડીક બહાર અને હજી 3 કલાક જેવું રહ્યું છે. નીરવ નથી આવ્યો એટલે ટાઈમ જાતો નથી, તો જેમ તેમ કરીને કાઢવો તો પડશે. અને આ જો વાતાવરણ અત્યારે ફરી ગયું છે, વાદળા વાદળા થઈ ગયું છે. તો ભાઈ પાસે આટો મારીને આવ્યો છું, હજી 1.25 કલાક જેવો ટાઈમ રહ્યો છે. 1.25 કલાક પછી ભાઈ આવશે બહાર. આ B12નું ઇન્જેક્શન છે, જ્યોતિદાન અમદાવાદથી લખી દીધું છે એટલે આપવાનું છે. ઘડિયાળમાં વાગી ગયા છે 11:15 અને ડાયાલિસિસ પૂરું થઈ ગયું છે. પણ જેવા બહાર નીકળ્યા ને એવો આમ જો તડકો આવ્યો છે. અત્યાર સુધી છાંયો હતો, બહાર નીકળ્યા ને એટલે તડકો આવી ગયો. વાદળ છાયું વાતાવરણ છે, ઘડીક તડકો ને ઘડીક છાંયો, એટલે નહીં વાંધો આવે, આજ ઓછી ગરમી થશે. ફાઇનલી જ્યોતિદાનજી આવી ગયા છે બહાર અને હવે નીકળીએ છીએ ઘર તરફ આપણી ઘોડી લઈને. ટાઈમ થઈ ગયો છે 12:20 અને અમરેલીથી ઘરે પૂગી ગયા છે. તડકો ખાધો અને રસ પીધો અને પછી પૂગી ગયા ઘરે. થાકી ગયો?
લૂ લાગી ગઈ.
લૂ લાગી, રસે પીધો ને?
હા.
લૂ ખાધી ને રસ પીધો.
રસ પીધો, અહીંયા રસ હાલે છે.
અહીંયા જો નીરવભાઈની ખાતરદારી થાય છે, કેરી ઉપર બેસી ગયા છે ભાઈ. અમારી હાટું રાખજે હો.
બે વખત.
છે ને?
કેરી તાર પપ્પા.
અહીંથી લીધું બીજું ખોખું.
પાછું બીજું લીધું.
હા, એ જ પાકલ છે. ઓલી તો કાચા દડબા મોટા મોટા છે.
એટલી બધી એક હારે પાક છે પછી.
પાક છે તો હારે પાક છે.
હવે બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો પેલા પેટ પૂજા કરી લઈ. આમાં છે દૂધી બટેટાનું શાક, રોટલી ને ડુંગળી. મારા યુગભાઈ જો કેરી ઉપર ઝપટ બોલાવે છે. ખાઓ હો, મમ મમ ખાઓ. કેરી તો એટલી બધી વાલી છે આને ટકલાને. સામાં જોઈને દાઢી કરે છે, પપ્પા કરે છે ને એટલે ભાઈ જોઈને પાછો મોઢું એમ કરે હો. જો દાઢી કરે છે. ભાવ
બાવી દાઢી કરે ભેગું.
એને ને એને બકા ભરે આમ જો એને ને એને. ફાઇનલી રોંઢો પડી ગયો છે, રોંઢો. યુગભાઈ માટે સ્પેશિયલ જ્યુસ બને છે, જ્યુસ, ચીકુનું જ્યુસ. આ ભાઈ માટે બને છે, યુગભાઈ માટે ચીકુનું જ્યુસ. ભાઈ સિરિયસ થઈને વાત કરે છે ફોનમાં. કેટલો બધો સિરિયસ છે. શું છે એલા એવી વાત ઈ તો કે?
બસ જો વાત હાલે કોઈ હારે.
વાત હાલે છે પણ શું છે ઈ તો કે?
ખાલી કામ છે, કોઈની વાત છે.
ઠીક ઠીક, કરો કરો.
કોઈ વાત કરે છે.
જો અમારે ટૂટિયા વાળીને હૂતો છે અત્યારે શાંતિથી. રહોડાની અપડેટ લઈ છીએ. રહોડામાં અત્યારે શું બને છે? આમ તો રોંઢો છે એટલે બીજું કઈ ન બનતું હોય.
ચા બને છે, કડક મીઠી ચા જોઈ.
ઇન્દુબેન બનાવે છે ચા. હા, અત્યારે જોઈએ એમાં ન હાલે, ઉનાળાની જોઈએ.
હા, એટલે પીવ તો અડધી રકાબી. નીરવ આવ્યો છે તો ચા દૂધ પીવે.
નીરવ પીવે છે?
હા, ચા દૂધ.
નીરવ એ પીવે છે?
હા, જ્યોતિદાન.
લે હાલે.
અને યુગભાઈ નો પીવે, યુગભાઈ ને ચા નહીં, યુગભાઈ ને જ્યુસ.
યુગભાઈ તો જો જ્યુસ પી ગયા 4 ગ્લાસ. કોને હાથ કે?
બાવ ને આજ કહી દો કે બાવ ક્યાંક વળી ગયું, ગરોળી છે. ક્યાં છે?
ગરોળી ભળી ગયો.
ક્યાં છે બાવ?
આમ હાવ ખોટો છે, હાવ હાવ આમ જોતા આમ જોતા.
આમ ગયું છે, આ ફ્રીજ આડું ગયું છે બાવ. હા, ક્યાં છે?
તો અત્યારે બને છે ગરમા ગરમ ચા. જેટલા ચા પીવા વાળા હોય ને એ કોમેન્ટ કરી દો.
ચા પીવી છે? એ આવી જાઓ, આવી જાઓ. મીઠી મીઠી.
આવી જાઓ. ઊભું થામાં લે.
લે, જો તો વયું જાય છે.
એ એ એ બેહી જા.
ન
એ નખ કાપે છે ભાઈ જો.
કોણે કાપી દીધા? તાતાએ? તાર દાદાએ કાપ્યા કે કાકાએ કાપ્યા?
કોણ તાતા? તાતા કરી મેં તો જરાક આમ તો એક નખ કર્યો, હું તો તાતા.
આ તાતાએ કાપ્યા.
આ તાતા નહીં, ઓલા તાતા, આપણા જૂના તાતા.
આ તાતાને કાપવા છે તો આ તાતા નખ કાપી દેતો.
અહીંયા મહેનત કાપી દીધા તને.
હાલ
આ તો નવા નવા તાતા છે, ઓલા જૂના તાતા.
ઠેક મીરો મને કાપી દે.
નવું નવું
કોણે કાપી દીધા નખ?
આ કાકાને કાપી દે.
મને નખ કાપી દે તો યુગરાજ, નખ કાપી દે.
આ કાપી દે ને, કટ કટ કાપી દે.
કાપી દે.
જા પાસે જા, પાસે જા બેટા, થોડો ઓરો આય.
થોડોક
ભાઈ કાપતા આવડે છે ને, લાવો જો.
આમ જે નખ કાપે છે, કાપી દે કટ.
કટ કાપી દીધો ને.
હું કાપી દઉં?
તને કાપી
ના ના, નહીં નહીં, તમે કાપી દો દાંત ભીહી.
કટ.
એ કાંઈ
આમ નહીં, આમ યુગભાઈ, આમ મીઠું કાંઈ નથી.
ચૂપ ચૂપ કહી દે, ચૂપ.
આ તું કે થાલો.
આય આય.
તારામાં નથી મીઠું હોય નથી.
કેતા કેતા યુગભાઈ, મીઠું નથી, કાંઈ નથી યુગભાઈ.
તાલામાં નથી, તાલામાં.
જો જો ગાંડો થયો, જો જો જો.
ચૂપ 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 ચૂપ.
યોગા કરે છે, રામદેવજી મહારાજે કીધું.
અત્યારે દાદાને દીકરાને બેયને ટાઈમ થઈ ગયો છે ગામમાં જવાનો.
તડકો છે, બાય બાય કરી. જય માતાજી.
જય માતાજી યુગભાઈ. બસ જય માતાજી.
જય જય માતાજી.
જય માતાજી.
એક્ટિવિટી કરી હતી. જય માતાજી.
939 2 વાળી, એટલે એનો શેર એને યાદ આવી ગયો, એટલે શેર બજારના શેરની વાત કરી મેં.
બપોરે આખે આખી સિરીઝ પતાવી નાખી.
ના, હજી તો પેલો એપિસોડ જોયો, બીજો યુટ્યુબમાં ફ્રી હતા તો સોની લીવ લેવી પડશે.
સારું, મને દેખાડજો, મારે જોવી.
તે જોઈ નાખી ખોટા.
આખી નથી જોઈ, બાકી છે.
પણ સોની લીવમાં ફ્રી નહીં હોય.
તો મેં ટેલિગ્રામમાં જ જોઈ.
તો પછી શું કામનું?
હું કામ એમાં ઈ જ આવે, એમાં કઈ નોખી ન આવે.
પણ સોની લીવમાં ફ્રી હોય તો જોવા દે, નકર સબસ્ક્રાઇબ કરાવવું પડે.
તો ટેલિગ્રામ માંથી લઈ લેવાય.
ટેલિગ્રામમાં કેમ લેવાનું?
કઈ હું કે
એ શીખડાવે છે.
મારા પાસે ટેલિગ્રામ.
આ મોટો હેકર છે ભાઈ, અને હેક કરતા બધું આવડે છે. હું જાઉં છું અત્યારે યુગભાઈને તેડવા, પપ્પા પાસે ગયો છે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો યુગરાજભાઈને તેડી આવ્યો છું ઘરે, દાદા પાસેથી આવી ગયા છે ભાઈ. ફૂલ રેકેટ ચાલુ છે અત્યારે. નીરવ જ હારે દર વખતે. નીરવ હાવ આમ ન હોય હો. જો જો, દર વખતે તારે જ હારવાનું.
પવન આવે છે ને એમાં.
ફૂલ બદલાયું છે, ઓલામાં જાયમું નહીં બરોબર. ભાઈ પાસે ફૂલ છે.
લઈ ગયો યુગરાજ.
મેં જો હાથ મારે છે, રેકેટ હું કામનું હતું?
નોતું વાહે આવ્યું, નોતું આગળ આવ્યું, મારે જવું છે.
આમ હોય કઈ હાવ.
જો બાબુ એ કેચ કરી લીધું છે.
કોણ આયરું નીરવ? જોઈ ગયો.
બાબુ,
પવનનું
આ છોકરાને રમવું છે પણ કોઈ રમાડતું નથી.
અને મમ્મી પપ્પા બે રમતા.
એમ નો મરે.
ભાઈ, ફૂલ અત્યારે બરોબર પડ્યું છે મધની હેઠે. જો અહીંયા મધ બેઠું છે, દેખાય? અહીંયા મધ છે અને અહીંયા છે ફૂલ. હવે ફૂલને આપણે લેવાનું છે. નીરવે નાખ્યું એટલે હવે નીરવને લેવું પડે ને.
તમે મોટા છો, તમારે લેવાનું.
એ મોટા હોય એને લેવાનું.
હા.
કેમ, તારા ન લેવાય?
મારે થોડું લેવાય.
સારું હાલ, હું લઈ દઉં.
હા.
નીરવે પણ બરોબર મધની હેઠે જ નાખ્યું. આજના વ્લોગમાં અહીં સુધી જ છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટમાં કહેજો, લાઇક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.